શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજથી નવું વર્ષ પ્રારંભ થવા જઈ રહ્યું છે. 2025 પૂર્ણ થાય છે અને 2026નું આગમન થાય છે. 1 જાન્યુઆરી 2026 અંગ્રેજી માસ પ્રમાણે નવું વર્ષ. આ વર્ષમાં કોઈને કોઈ મનોકામના દરેકની હોય છે. આ નવા વર્ષમાં આપણે શુભ કાર્ય કરીએ, શુભ કર્મ કરીએ અને આપણી આત્માનું કલ્યાણ કરીએ એવા ભાવ સાથે આ નવા વર્ષ 2026ના પ્રથમ દિવસે શરૂઆત કરીએ. ગણેશજીનું નામ લઈને, આપણા કુળદેવતા, ઈષ્ટદેવતા, ગ્રામદેવી, ગ્રામદેવતાનું નામ સ્મરણ કરીને, ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું નામ સ્મરણ કરીને, ભગવાન મહાદેવનું સ્મરણ કરીને, કારણ કે આજે તો પ્રદોષની તિથિ પણ છે અને મહાદેવને પ્રિય એવું આ ગુરુ પ્રદોષ કે જે ગુરુવાર બૃહસ્પતિ દેવને સમર્પિત છે, માટે ઘણા ભક્તો સત્યનારાયણ ભગવાનની કથા પણ કરશે અને મહાદેવની પૂજા ઉપાસના કરીને મહાદેવને ગુરુ ધારણ પણ કરી શકાય છે. કારણ કે તંત્રના દેવતા છે, જ્ઞાનના દેવતા છે, શક્તિપતિ છે ભગવાન મહાદેવ. અને ભગવાન મહાદેવનું સ્મરણ કરીને નવા વર્ષમાં આપણે પગ આગળ વધારીએ, જીવન પથ ઉપર ચાલવાનું શરૂ કરીએ. એક વર્ષ આપણા જીવનનો પૂરો થઈ ગયો છે. જો કે આપણે ગુજરાતી માસ પ્રમાણે ચૈત્ર માસમાં નવું વર્ષ પ્રારંભ થાય છે. દિવાળીમાં આસો માસ પૂર્ણ થાય એટલે કારતક માસથી નવું વર્ષ પ્રારંભ થાય છે. પરંતુ અંગ્રેજી માસ પ્રમાણે, કેલેન્ડર પ્રમાણે નવું વર્ષની શરૂઆત 1 જાન્યુઆરી 2026થી પણ થાય છે. આ નવું વર્ષ 2026 ટોટલ અંક થાય છે 1. એક અંક તે સૂર્યનારાયણ દેવને સમર્પિત છે. સ્વતંત્રતા, નેતૃત્વ, સાહસ, પ્રયાસ અને વિચારોનો કારક છે. સૂર્યદેવ સફળતા અને કેરિયર પ્રતિનિધિત્વ કરે છે. પરમ પ્રકાશમય દેવતા છે, માટે સૂર્યનો અંક છે જે જીવનમાં પ્રકાશ ફેલાવે છે. આ વર્ષમાં પણ આપણે એવા શુભ કર્મ કરીએ કે જીવનમાં પ્રકાશ પાથરીએ, આપણું જીવન, આપણી આત્મા ઉજ્જવલ કરીએ અને પ્રભુ પરમાત્મા સુધી પહોંચવાનો માર્ગ પ્રશસ્ત થાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ. સવારની શરૂઆતથી જ ભગવાન સૂર્યનારાયણ દેવનું સ્મરણ કરીને સ્નાનાદિથી પરવારીને સૂર્યદેવને અર્ઘ્ય આપીએ અને આપણને આરોગ્ય પ્રાપ્ત થાય, સૌભાગ્ય પ્રાપ્ત થાય, સદબુદ્ધિ, જ્ઞાન, સત્સંગની પ્રાપ્તિ થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને આપણા ઈષ્ટદેવતા, કુળદેવતાની પૂજા અર્ચના કરીએ.
ભગવાન મહાદેવનું જે પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ આજે પ્રદોષના વ્રતનો સંકલ્પ પણ કરશે. ગુરુવાર છે, ગુરુવારનું પણ વ્રત હોય છે, બૃહસ્પતિ દેવનું પણ વ્રત થાય છે. માટે જે ભક્તો જે પોતાની દિનચર્યા અનુસાર જે પૂજા પાઠ કરે છે તેની શરૂઆત તો કરશે જ, સાથે જ નવા સંકલ્પો પણ કરવાના છે. તે સર્વે કાંઈ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો ભગવાન સર્વપ્રથમ પૂજનીય ગણેશજીની જય. સૌપ્રથમ નવા વર્ષની સર્વે ભક્તજનોને શુભકામના, મંગલકામના. કહેવાય છે ને કે નયા સવેરા એક નઈ કિરણ કે સાથ, નયા દિન એક પ્યારી મુસ્કાન કે સાથ, આપકો nayasaal Mubarak હો, ઢેર સારી દુઆઓ કે સાથ. નવું વર્ષ 2026ની હાર્દિક શુભકામના, મંગલકામના. મિત્રો, નવું વર્ષ 2026 પ્રારંભ થઈ ગયું છે અને આજે સૂર્યનારાયણ દેવની ઉપાસનાની સાથે ગાયત્રી મંત્ર સાથે આપણે આ વર્ષની શરૂઆત કરીશું. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હે પરમપિતા પરમાત્મા, અમારી બુદ્ધિને સન્માર્ગે વાળજો. હવે આપણે જાણી લઈએ નવા વર્ષની શરૂઆત કેવી રીતે કરવી. નવા વર્ષના દિવસે સૂર્યોદય થતાં પહેલાં જ ઉઠી જવું અને ઉઠતા વેત આપણા બે હાથની હથેળીના દર્શન કરવા, શ્રી ગણેશજી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી માનું સ્મરણ કરવું, ધરતી માતાને પગે લાગવું, દર્શન કરવું અને ધરતી માતાને પ્રાર્થના કરવી કે હે માતા, મારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. ત્યારબાદ ઉઠીને નિત્ય કર્મ કરીને, સ્નાનાદિથી પરવારીને, આપણા પૂજા રૂમની સાફ સફાઈ કરીને આપણા ઈષ્ટદેવ આદિ જે બિરાજમાન છે તેમની પૂજા આરાધના કરવી, મંત્ર જાપ કરવા, પાણીનો લોટો લઈને મેઇન ગેટ ઉપર છંટકાવ કરવો, ત્યારબાદ દીપદાન કરી શકાય છે, નવું તોરણ બાંધવું, ઘરમાં પણ જે કંઈ આપણે સફાઈ વગેરે કરવાની છે તે કરીને, પૂજા પાઠ કરીને, તુલસી માતાની સેવા પૂજા કરીને, ગાય માતાને લીલું ઘાસ છે અથવા ઘરની બનાવેલી રોટલી ખવડાવીને, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરી દેવી, પીપળાના વૃક્ષનું પૂજન કરવું, કોઈ આસપાસ દેવાલય હોય તો ત્યાં જઈને દર્શન કરી શકાય છે. શુભ કર્મો દ્વારા શ્રી ગણેશજીના પૂજનથી આ નવા વર્ષની શરૂઆત કરવી જોઈએ.
આ ઉપરાંત જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, કારણ કે નવું વર્ષ તો અંગ્રેજી માસનું હોય કે ગુજરાતી માસનું હોય, નવું વર્ષ નવું વર્ષ જ કહેવાય છે. આમ જોઈએ તો નવા વર્ષની શરૂઆત એટલે જૂનું વર્ષ પૂર્ણ થયું, એટલે કે આપણા હાથમાંથી, આપણા આયુષ્યમાંથી એ સમય જતો રહ્યો છે, તે ભૂતકાળ બની ગયો છે અને હવે વર્તમાનમાં આપણે જીવવાનું છે. આપણા જીવનનું એક વર્ષ ઓછું થઈ ગયું. જે ભૂલ કરી છે તે ભૂલ ફરી ન થાય તેના માટે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આપણે સારા કર્મ કરતા રહીએ અને ગ્રહોની સારી દશા પણ આપણી ઉપર રહે, આપણું જીવન મૃત્યુ સફળ થાય એ માટે ઈશ્વરને પ્રાર્થના કરાય છે. સૂર્યનારાયણ દેવ કે જે આપણા જીવનમાંથી નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરે છે. સૂર્યનારાયણના ઉદય થતાં જ અંધકારનો નાશ થાય છે, તેવી જ રીતે આપણા જીવનનું પણ છે. આપણા ઘરમાં, આપણા જીવનમાં સૂર્યનારાયણ દેવ ઉજાસ ફેલાવે છે, અંધકારને સમાપ્ત કરે છે. પરમ ગુરુ છે સૂર્યનારાયણ દેવ. માટે સૂર્ય ઉપાસના અવશ્ય કરવી જોઈએ. સૂર્યાસ્ત થાય એટલે શનિ વેળા ચાલુ થાય છે. રાત્રિના અંધકારમાં શનિદેવની પૂજા ઉપાસના થાય છે. માટે દીપદાન કરવું શુભ મનાય છે. મંદિરોમાં, તીર્થોમાં જઈને, તળાવ, નદી કિનારે અથવા આપણા ઘરના મેઇન દરવાજા પાસે, અને સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે તો આપણે ઘરના મંદિરમાં દીપદાન કરીએ છીએ, પૂજા ઉપાસના કરીએ છીએ. સંધ્યા વેળાએ જે પ્રદોષ કાલ કહેવાય છે ત્યારે સર્વે દેવી દેવતાની પૂજા ઉપાસના કરવી જોઈએ. કપૂર જલાવીને આરતી કરાય છે, જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય. સૂર્યાસ્ત સમયે તુલસીના વૃક્ષ પાસે પણ દીપદાન કરાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. સૂર્યાસ્ત સમયે અમુક કાર્ય ન કરવા જોઈએ. ઈશ્વરની ઉપાસના કરવી તો શુભ મનાય છે, પરંતુ સૂર્યાસ્ત સમયે ઘરની સફાઈ ના કરવી જોઈએ, ઝાડુ પોછા ન લગાવવા જોઈએ. સૂર્યાસ્ત સમયે વાળ ન ઓળાવવા જોઈએ, નખ ન કાપવા જોઈએ, મુખ્ય દ્વાર બંધ ન હોવો જોઈએ, ઘરમાં અંધકાર ન હોવો જોઈએ અને સૂર્યાસ્ત સમયે ઘરના ઉમરા પાસે બેસવું પણ અશુભ મનાય છે. માતા મહાલક્ષ્મીનો પ્રવેશ થતો નથી. સૂર્યાસ્ત સમયે ભોજન પણ લેવું ન જોઈએ. તે વેળા જાય પછી ભોજન ગ્રહણ કરવું જોઈએ. જ્યાં ન કરવાના કાર્યો કરવામાં આવે તો જીવનમાં દરિદ્રતા આવે છે, કારણ કે સૂર્યાસ્ત સમયે પ્રદોષકાળમાં માતા મહાલક્ષ્મી પણ પરિભ્રમણ કરવા નીકળે છે. લક્ષ્મીજીનું આગમન ઘરમાં થાય છે, એટલા માટે આ સમય દરમિયાન ઈશ્વર ઉપાસના કરવી શુભ મનાય છે. સૂર્યાસ્ત સમયે ઊંઘવું પણ ન જોઈએ.
સૂર્યાસ્ત સમયે આ બધા કાર્યોથી બચવું જોઈએ, નહીંતર આપણા ગ્રહો પણ ખરાબ થાય છે અને અશુભ પ્રભાવ ઘરમાં પણ રહે છે. શુભતા રહે એ માટે સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે ઈશ્વર ઉપાસના કરવી, શુભ વાંચન કરવું, મંત્ર જાપ કરવા અથવા સાંભળવા ઉત્તમ મનાય છે. હવે આપણે જાણી લઈએ નવા વર્ષની શરૂઆતમાં નકારાત્મક ઉર્જાથી રક્ષા પ્રાપ્ત કરવા માટે ઘરમાં એવા કયા ઉપાય કરવા અથવા ઘરમાંથી એવી કઈ વસ્તુ બહાર કાઢવી. કારણ કે આપણે મોટી મોટી વસ્તુ જ વિચારીએ છીએ, ઝીણી ઝીણી વસ્તુ પણ આપણા જીવનમાં ઘણી અસર કરે છે. નવા વર્ષની શરૂઆતમાં વાળ ધોઈને માથા બોળ સ્નાન કરવું જોઈએ. નખ પણ ગંદા ન હોવા જોઈએ. જો ભગવાને આપ્યું હોય તો નવા જૂતા ચપ્પલ પહેરવા જોઈએ, નવા વસ્ત્ર પરિધાન કરવા જોઈએ. જૂના વસ્ત્ર જે છે, ફાટેલા છે કે જે આપણે પહેરતા નથી, વધારાના છે, ટૂંકા છે, તેને દાન કરી દેવા જોઈએ અથવા જરૂરિયાતમંદને આપી દેવા જોઈએ. ઘરમાં જે આપણે અખબાર આવે છે નિત્ય, તે છાપાનો ઢગલો આપણે બનાવીને રાખીએ છીએ કે સાથે મળશે ત્યારે પસ્તીમાં આપી દેશું, તે પણ રાખવો ન જોઈએ. છાપામાં પણ વિવિધ ખબરો આપેલી હોય છે, જેમાં મૃતકનો ફોટો પણ હોય છે, શ્રદ્ધાંજલિ આપેલી હોય છે. માટે તે છાપાને જાજો વખત ઘરમાં રાખવા ન જોઈએ, તેને પણ પસ્તીમાં આપી દેવા જોઈએ, ઘરની બહાર કાઢવા જોઈએ. ઘરમાં શુભ શક્તિનું આગમન રહે એ માટે સાફ સફાઈ રાખવી જોઈએ. પર્યાપ્ત માત્રામાં સાંજના સમયે રોશની પણ કરવી જોઈએ. જે આપણે ફૂલ વૃક્ષ વાવેલા છે તેનું પણ જતન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્રનું માનીએ તો બંધ ઘડિયાળ છે, બંધ મોબાઈલ છે, તે બધું પણ બહાર કાઢી લેવું જોઈએ અથવા રિપેરિંગ કરાવી લેવું જોઈએ. કારણ કે બંધ ઘડિયાળ છે તે આપણા સમયને રોકી રાખે છે એવું મનાય છે. બંધ મોબાઈલ પણ નકારાત્મકતા ફેલાવે છે. કોઈ પણ ઇલેક્ટ્રિકનો સામાન છે જે બંધ પડેલો છે તે પણ રાખવો ન જોઈએ, તુરંત ઠીક કરાવવો જોઈએ અથવા તો તેને કાઢી નાખવો જોઈએ ઘરમાંથી બહાર. તૂટેલા બર્તન હોય, ચાહે કોઈ પણ ધાતુના હોય, કાચના હોય. આ ઉપરાંત નવા વર્ષમાં ખરાબ પેઇન્ટિંગ હોય, આપણા ઘરમાં પડેલા હોય અથવા ભગવાનના પણ જે ફોટા બગડી ગયા છે અથવા પેઇન્ટિંગ રેલાઈ ગયું છે તેવું પેઇન્ટિંગ કે ફોટા પણ વિસર્જિત કરી દેવા જોઈએ, ઘરમાંથી કાઢી નાખવા જોઈએ અને નવા ફોટા ભગવાનના જે રાખેલા છે રાખવા હોય તો રાખી શકાય છે. વધુ ફોટા પણ ઘરમાં ન રાખવા. આ ઉપરાંત સુકાયેલા કે મુરઝાઈ ગયેલા વૃક્ષ છોડ હોય તેને પણ ઘરમાં ન રાખવા જોઈએ અને નવા વૃક્ષ અથવા છોડ લઈ આવીને વાવવા જોઈએ.
તૂટેલા કુંડા પણ ન રાખવા જોઈએ, નવા કુંડા લેવા જોઈએ. આ ઉપરાંત કૂડો કબાડ જે આપણા ઘરમાં વધારાનો કચરો પડેલો છે, જેમાં ખાસ કરીને એવો સામાન હોય છે કે આપણે એક મહિના પછી અથવા આવતા વર્ષે તેનો ઉપયોગ કરી શકશું અથવા ક્યારેક કામ આવશે એવું વિચારીને આપણે અમુક સામાન જે આપણા સ્ટોરરૂમમાં રાખેલો હોય છે અથવા માળિયા ઉપર રાખેલો હોય છે તેને પણ ચેક કરવો જોઈએ કે તે ઉપયોગમાં આવ્યો છે કે નહીં, જે પહેલાંનો સામાન પડેલો છે. અને જો નથી આવ્યો તો હવે ક્યારે આવશે પણ નહીં, તેને પણ કાઢી નાખવો જોઈએ. ખંડિત દેવી દેવતાની મૂર્તિ જો ઘરમાં હોય, આપણા પૂજા સ્થાનમાં હોય અથવા ઘરમાં ઘણા ડેકોરેશનની મૂર્તિ તરીકે ઈશ્વરની મૂર્તિ રાખે છે, જો કે તે ન રાખવી જોઈએ, પરંતુ હોય તો તેને વિસર્જિત કરી દેવી જોઈએ. અથવા જો આપણા ઘરના મંદિરમાં કોઈ નવા ભગવાનની મૂર્તિ કે ફોટો લેવાની ઈચ્છા હોય તો તે પણ લઈ શકાય છે. અને કોઈ ફોટો કે મૂર્તિ ઘણા જૂના થઈ ગયા છે, ખંડિત થઈ ગયા છે, તેને વિસર્જિત કરી દેવા જોઈએ. આ ઉપરાંત શનિવારે અને મંગળવારે અથવા અમાવસ્યાના દિવસે આખા ઘરમાં નમકવાળું પોતું કરવું જોઈએ અને સાવરણી પણ અમાસના દિવસે બદલી શકાય છે. નવા વર્ષની ઉજવણી તો સૌ કોઈ કરે જ છે, પરંતુ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ વર્ષની શરૂઆતમાં કોઈને મન દુઃખ ન થાય. આપણે વ્યવહાર કરતા બોલવામાં બધું ધ્યાન રાખવાનું છે. આપણું હિત આપણે જ કરવાનું છે. મોહ માયાના જંજાળમાં ફસાવાનું નથી. ચાહે આપણે આપણા ઘરની ફરજ બજાવતા બજાવતા જીવીએ છીએ, આપણે આપણા કર્મ કરીએ છીએ, પરંતુ આપણા કર્મમાં ચોખ્ખાઈ રાખવી જરૂરી છે. આમ તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, અમારું જીવન મૃત્યુ સુધારજે. અંત સમયે જન્મ અને મૃત્યુ કોઈના હાથમાં નથી, પરંતુ આપણે આપણા સારા કર્મ દ્વારા શરીરને આનંદથી છૂટે એવી પ્રાર્થના પ્રભુ પાસે કરીએ છીએ અને આપણી જે ફરજ છે તે આપણે ઈમાનદારીથી બજાવીએ, તે જ સાચી પૂજા છે. આ ઉપરાંત કુળદેવીની પણ કૃપા દ્રષ્ટિ આપણી ઉપર રહે એ માટે કુળદેવીને પણ પ્રાર્થના કરીએ. આમ નવા વર્ષની શરૂઆત આપણે કરીએ અને સર્વકાય મંગલમય રહે. ભગવાન શ્રી કૃષ્ણને પણ સ્મરણ કરવું જોઈએ, જેમણે કહ્યું છે કે જે ભક્ત મારું સ્મરણ કરે છે, મન બુદ્ધિથી મને અર્પણ કરે છે, તેનું યોગક્ષેમ હું વહન કરું છું. એટલે જે કાર્ય આપણા હાથમાં છે તે અવશ્ય કરવા જોઈએ અને જે કાર્ય આપણા હાથમાં નથી તે ઈશ્વર ઉપર છોડી દેવા જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કહેવાય છે કે મંજિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. nayasaal Mubarak હો ઉન્હેં જિનકી આંખોં મેં નઈ પહેચાન હોતી હૈ.
નવા વર્ષની સર્વે ભક્તજનોને ફરીથી શુભકામના, મંગલકામના. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.